ગણેશ મહોત્સવને લઈ પારડીમાં મૂર્તિકારો દ્વારા નિયમ મુજબ 9 ફૂટની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવાનું કાર્ય પૂરજોશમાં. આ વર્ષે અયોધ્યાના શ્રીરામ જેવી ગણેશજીની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર રહેશે હોવાનું જણાવતા મૂર્તિકાર સચિન રાણા. પારડીમાં દર વર્ષે ગણેશ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પારડી પંથકમાં વિવિધ એપાર્ટમેન્ટ, સોસાયટી, મહોલ્લા, પંડાલોમાં ગણેશજીનું સ્થાપન કરવામાં આવે છે. ગણેશ મહોત્સવને લઈ મૂર્તિકારો દ્વારા શ્રીજીની પ્રતિમા બનાવવાનું કાર્ય શરૂ કરવામાં આવ્યું હોય, જેને લઈ વલસાડ જિલ્લા મેજિસ્ટ્રેટે જાહેરનામું બહાર પાડી પાલન કરવા આદેશ જારી કર્યો હતો, જેમાં 9 ફૂટ સુધીની મૂર્તિ બનાવવી, કેમિકલવાળી મૂર્તિ ન બનાવી, ઇકો ફ્રેન્ડલી પાણીમાં ઓગળી જાય તે રીતે પ્રતિમા બનાવવા તેમજ ભક્તોની લાગણી ન દુભાય તે રીતે વિસર્જન કરવા, નક્કી કરેલા રૂટ ઉપર વિસર્જન યાત્રા કાઢવી વગેરે નિયમોનું પાલન કરવા સૂચના આપવામાં આવી છે. આ અંગે પારડીના જાણીતા મૂર્તિકાર સચિન રાણાએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા 9 ફૂટ સુધીની મૂર્તિ બનાવવાનો આદેશ જાહેર કર્યો છે, ત્યારે અમે આ સૂચનાનું પાલન કરીશું. તેમજ ભક્તોને પણ અપીલ કરી હતી કે તેઓ 9 ફૂટથી વધુ ઊંચી ગણપતિ બાપાની મૂર્તિનો ઓર્ડર ન કરે. અહીં શુદ્ધ માટીની ઇકો ફ્રેન્ડલી મૂર્તિ બનાવવામાં આવે છે, જેથી વિસર્જન સમયે પાણીમાં ઓગળી જાય અને લોકોની લાગણી ન દુભાય. તેમની પાસે દાહોદથી બરોડા સુધીના ભક્તો શ્રીજીની મૂર્તિ ખરીદવા આવે છે. તેઓ મોબાઈલમાં ફોટાના આધારે આબેહૂબ પ્રતિમા તૈયાર કરી આપે છે. આ વર્ષે અયોધ્યાના શ્રીરામ જેવી ગણેશજીની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર જમાવી રહી છે.
દર વર્ષની જેમ જે આપના હિન્દુ ધર્મમાં જે ગણપતિ બાપાનો ઉત્સવ જે ધૂમધામથી થતો છે ને સૌથી મોટા મોટા દેવ આપના ગણપતિ દાદાને ઉત્સવ જે દર વર્ષે લોકો સારી રીતે ઉજવે છે ને એમની પણ જે અમે તૈયારી ચાલુ છે અમારે ત્યાં ગણપતિની ફૂલ તૈયારીને અમે દર વર્ષની જેમ અલગ અલગ વેરાયટીસ ગણપતિની આખું વર્ષ કામ કરતા રહીએ છીએ. ને એમાં શું કે હવે હાલમાં જે સરકારના ગાઈડન્સના હિસાબે જે 9 ફૂટનું જે એ લોકોએ જે ડિક્લેર કર્યું છે ને તે બહુ સારામાં સારું કામ કર્યું છે. ને ટોટલી અમારે ત્યાં બધી મૂર્તિ બને છે, ઓનલી માટીની જ બને છે, કે તમે પાણીમાં તરત વિસર્જન થઈ જાય છે અને કોઈ જાતનું પોલ્યુશન કે કોઈ જાતનું કંઈ થતું નથી. ને અનેક વેરાયટીસ મળે છે. દૂર દૂરથી લોકો મારી મૂર્તિની ફોરેન અમેરિકા સુધી પણ માંગ છે ને જાય છે મૂર્તિ મારી. ને તમને જે ફોટો આપે ને એ હિસાબે અમારી ત્યાં મૂર્તિ બધી અલગ અલગ બનાવે છે. કોઈ પણ ફોટો આપો તમને સેમ ટુ સેમ.
કપડાં સાથે બધી રીતે તૈયાર કરીને આપશું અમે. હાલમાં હમણાં 20% જેટલું બુકિંગ એ ચાલુ થઈ ગયું છે મારું. ને હર વર્ષના કસ્ટમર મારા જે આવે છે તે બધા ફિક્સ જ હોય છે મારા. ને એમને પણ ખબર છે કે મારા કસ્ટમર છે કે એમની ત્યાં જે વેરાયટીઝ બધી મળી રહેશે. એટલે અમારે કોઈ જાતનું આ બિઝનેસમાં અમને અમારી ડિમાન્ડ ને અમારી માંગ ખાસી વધે છે દર વર્ષે, અમારાથી પહોંચી પણ નથી વળાતું એટલું અમારા વર્કશોપમાં કામ મળે છે અમને. આપના માધ્યમથી મેં એક જ અપીલ કરવા માંગુ છું કે હરેક કસ્ટમર જે એમના ગણપતિ દાદાના ભાવિક ભક્તો છે એમને એક જ વસ્તુ કહેવા માંગુ છે કે હંમેશા માટીની મૂર્તિની જ તમે તે રાખો કે જેથી કોઈ જાતનું આપની આસ્થાને, આપની ભક્તિને દુભાય નહીં ને સારી રીતે એમનું વિસર્જન થઈ જાય ને એ આપણા હિન્દુ ધર્મમાં સારામાં સારું વસ્તુ જ કહેવાય. હાલમાં હમણાં મારી પાસે ઘણી બધી ઓર્ડર છે. તેમાં હાલ હમણાં અયોધ્યાની જે રામલીલાની મૂર્તિની ખાસી ઓર્ડર આવી છે, એમની પ્રતિમા પણ અમને બનાવવાની ચાલુ કરવાનો છું. એની ડિમાન્ડ ખાસી વધારે છે આ વખતે મારી પાસે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.